કચ્છમાં પ્રથમ વખત એવી ઘટના સામે આવી છે જેમાં ભેંસનું દૂધ પીધેલા 129 લોકોને હડકવા વિરોધી રસીના ઇન્જેક્શન આપવા પડ્યા છે. કચ્છના સુમરાસર ગામે હડકાયું કૂતરું 3 પાડીને કરડ્યા બાદ પાડીએ ભેંસનું દૂધ પીધું હતું. આજે ભેંસનું દૂધ ગામ લોકોને વિતરણ કર્યા બાદ આ દૂધ પીનારા 129 વ્યક્તિને એકસાથે હડકવા વિરોધી રસીના ઇન્જેક્શન આપવાની ફરજ પડી છે. પાવરપટ્ટી પંથકના સુમરાસર ગામે આ બનાવ બન્યો હતો. ગત 10 તારીખે એક હડકાયું કૂતરું ગામમાં પાડીને કરડ્યું હતું. પાડીના પગના ભાગે બચકું ભરી લીધું હતું, પણ તે સમયે કોઈને જાણ ન થઈ અને મામલો સામાન્ય લાગ્યો. બાદમાં આ પાડીએ ભેંસનું દૂધ પીધું અને માલધારીએ પણ આ જ ભેંસનું દૂધ ગામના ફળિયામાં લોકોને ઘરે ઘરે આપ્યું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.